નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઘઉંમાં થતા જે ઘઉં જેવા પાંદડાનું આવે છે, એને ગીલીદંડો તરીકે ઓળખવામાં આવે છે. ઘણી જગ્યાએ આ પ્રોબ્લેમ થાય છે અને ઘઉંમાં ખૂબ મોટા પ્રમાણમાં જથ્થામાં થતું હોય છે અને એ થયા પછી લગભગ ત્રીસથી ચાલીસ ટકા ઉત્પાદનમાં પણ કાપ થઈ જતો હોય છે અને ઘઉં લગભગ મહદઅંશે ખરાબ થઈ જતા હોય છે. એનો સચોટ ઉપાય શું છે ખેડૂત મિત્રો અને એની દવા કઈ છે, કયા ટાઈમે છાંટવાની, એ બધું જ આ વિડીયોમાં તમને જણાવીશ. તો વીડિયો પર નવા આવે છે એને સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક જરૂર કરી દેજો અને વીડિયો પૂરો જોજો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ઘઉંનું ઉત્પાદન આપણા લગભગ ભારતમાં સૌથી તો વધારે થતું હોય છે. તો એમાં પંજાબ છે, ગુજરાત છે, એ મહારાષ્ટ્ર છે, આ બધા જે એરિયા છે ત્યાં ખૂબ સારું એવું ઘઉંનું ઉત્પાદન થતું હોય છે. પરંતુ એમાં ગિરીદંડા નામની એક નવી એ ખતપરવાશ કે જેને નિંદામણ કહેવાય એ આવી ગયું છે. તો આના લીધે ઘણું કાપ પડી જાય છે ખેડૂત મિત્રો. તો અત્યારે તો એનો ફોટો મારી જોડે નથી ખેડૂત મિત્રો, કારણ કે એ ગીલીદંડો છે પાકવાની અવસ્થાએ બહાર નીકળે, અત્યારે ઘઉં જેવા જ પાંદડો દેખાય, તમને ખબર પણ ઓછી પડે. પરંતુ જ્યારે એ નેગલે મતલબ કે એનું જ્યારે બી બી બારું આવે ત્યારે એક દંડી જેવું બારું આવતું હોય છે સફેદ કલરનું, એમાં ફૂલ થતા હોય છે, એમાં બિયારણ થતું હોય છે. તો આનો ઉપાય શું છે? આમ તો પાક્યા પછી તો એને કાઢવાનું કાપા સિવાય બીજું કોઈ ઉપાય નથી, પરંતુ શરૂઆતમાં અત્યારે ઘઉં જ્યારે તમારે બીજવણ પાવાની હોય, જેમ કે ગાળવણ છે આપણે અઢાર દિવસથી બાવીસ દિવસથી પાતા હોય છે, એના પછી પાંત્રીસ દિવસે પાછી જ્યારે પિયત આપીએ એ અવસ્થામાં તમારે એક દવાનો છંટકાવ કરવાનો રહેશે, જેનું નામ છે એક્સેલ. ખેડૂત મિત્રો, આ દવા છે એક્સેલ દવા છે અને એનું ટેકનિકલ છે ખેડૂત મિત્રો કે જે પિદોક્સોડેન પાંચ પાંચ પોઈન્ટ વન ટકા ઈસી. તો આનું પ્રમાણ છે ચાલીસ એમએલ એક પંપમાં, પંદર લીટરના પંપમાં ચાલીસ એમએલનો છંટકાવ કરી અને છંટવાનું રહેશે, નાખીને છંટકાવ કરવાનો રહેશે ખેડૂત મિત્રો. તો આનાથી સારું એવું રિઝલ્ટ મળે છે, પરંતુ ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે ઘઉં જેવું પાનાનું એ આવતું હોવાથી, એ એના એના જ વર્ગમાં આવતું હોવાથી ઘઉંને સામાન્ય ઉપરની ટોચ પણ બાળતું હોય છે. જો તમે વહેલી દવા છંટકાવ કરશો તો ઘઉંની અસર થશે, માટે ત્રીસથી પાંત્રીસ દિવસની અંતરે છંટકાવ કરવાનો, એનાથી પહેલા છંટકાવ કરવાનો હોતો નથી ખેડૂત મિત્રો. અને લગભગ સારું એવું રિઝલ્ટ મળે છે ખેડૂત મિત્રો આનાથી. અને લગભગ એક હજાર રૂપિયાની આસપાસ, મતલબ કે સો રૂપિયા એક એક પંપ તમને પડશે ખેડૂત મિત્રો. તો આ એક્સેલ છે એ સિજન્ટા કંપનીનું આવે છે ખેડૂત મિત્રો. આનો છંટકાવ કરી તમે નિંદામણમાં રાહત મેળવી શકો છો ખેડૂત મિત્રો. જો ખેડૂત મિત્રો વીડિયો સારો લાગ્યો હોય, વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.